તળાજા તાલુકાના જૂની કામરોલ ગામે જયા સંત શ્રી મુલદાસ બાપુની ચેતન સમાધિ મંદિરના લાભાર્થે શ્રી રામદેવજી મહારાજનો પાટોત્સવ તથા ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂની કામરોલ ગામે જયા संत श्री मूलदास बापू ની ચેતન સમાધી મંદિર ના લાભાર્થે શ્રી રામદેવજી મહારાજ નો પાટોત્સવ તથા ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો જેમાં સાંજે રામદેવજી મહારાજ ની પાઠ જ્યોત અને મહા આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ ભોજન પ્રસાદ સાધુ સંતો મહંતો સગા સંહી મહેમાનો તથા સમગ્ર ગ્રામજનો તથા મૂળदास सेवक સમુદાય સવે સાથે મહાપ્રસાદ લીધો હતો ત્યારબાદ 10 કલાકે સંતવાણી નું આયોજન કરેલ હતું જેમાં કલાકાર ઇન્ટરનેશનલ માયાભાઈ આહીર લોક સાહિત્યકાર અને ભજник દીપક બા ગુહરયાણી તથા ભજનિક માયાબેન દુધ્રેજિયા એ ભજનની રમઝટ બોલાવી હતી જે માં હજારો ની સંખ્યામાં લોકો ગામો ગામથી પાર્ટ નું વાયકને માન સન્માન આપીને પધારેલ હતા અને આખી રાત હાસ્ય અને સાહિત્ય ઇતિહાસની વાત અને ભજનનું જ્ઞાન લીધું હતું આ સમગ્ર આયોજનમાં મૂળદાસ સેવક સમુદાય અને ખાસ ગ્રામનો ક્ષત્રિય સમાજના યુવા વડીલોએ ખૂબ સારો એવો સાથ સહકાર આપ્યો હતો અને રિપોર્ટર મુકેશેસ કંટારિયા સાથે પ્રવીણ કે કંટારિયા ગારિયાધર Thank you. જી આજે કામરોલ ગામના આંગણે એટલે કામરોળ તળાજા તાલુકો ભાવનગર જિલ્લો અને ત્યાં રાઠોડ પરિવાર ને એમાં સંત શ્રી મુરદાસ બાબુ એક મહાન દલિત સંત પણ આજે આ જે ઉત્સવ જે ઉજવાણો છે એમાં કોઈ જ્ઞાતિ જાતિ નહીં અને ગામના તમામ ભાઈઓ ક્ષત્રિય સમાજ વધારે વરણ જે જે ગામમાં વસ્તી વસે છે એ બધાએ એક સાથે રહીને એક સંતનો પ્રભાવ કેવો હોય કારણ કે સંતમાં તો જ્ઞાતિ હોય જ નહીં જાતને પૂછીએ સંત કે પૂછ લીજે જ્ઞાન મોલ કરો પડા રહન દો મયાન એ એક મહાન સંતની અહીંયા એક જીવિત સમાધિ છે જેણે પોતાની ચેતન સમાધિ આપણે જેને કહીએ છીએ જેણે જીવતા સમાધિ લીધી હોય એને એક ચેતન સમાધિ કહેવામાં આવે એમાં કામળોલ ગામના આંગણે ગામના જાપામાં એક વર્ષો પહેલાં મહાપુરુષ સંત મુરદાસ બાપુ અહીંયા થઈ ગયા અને એમની જે આ દિવ્ય ચેતન સમાધિ અને અઢાર વરણને જેણે પરચા પૂર્યા છે આ જ ગામના પરિવારને ક્ષત્રિય સમાજના પરિવારને એમણે પણ વચન આપેલું તમારી ઘરે ચાર દીકરાને એક દીકરી થશે પરિવારને પણ મેં આજે મળ્યા તો આજના એ કાર્યક્રમમાં આજનો સંતવાણીનો કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં અમે બધાએ આનંદ લઈ અને અમને ખૂબ આનંદ થયો છે એ માટે ફરી ફરીવાર સંત ગુલદાસ બાપુની દિવ્ય ક્ષેત્રના પ્રણામ કરી અને સમાધિને વંદન કરી આ બધાએ જે આયોજન કર્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ખૂબ થેન્ક યુ પીટી રાઠોડ ભાવનગર જિલ્લા ભાજપ અનુસૂચી હાજર મોરચાનો પ્રમુખ પ્રેસિડેન્ટ પીટી સાહેબ આજે આજનો કાર્યક્રમ જે સફળ કાર્યક્રમ થયો જે સંત મુળુદાસ બાપુ જૂની કામલોડ તો તે કાર્યક્રમ વિશે શું કહેવું છે કાર્યક્રમ વિશે તો એવું કહેવા માગું છું કે અહીંયા સમગ્ર ક્ષત્રિય સમાજ ગામના બધા જ સમાજનો અમને ખૂબ ખૂબ સહકાર રહ્યો છે તે બદલે આ પ્રોગ્રામ અમે વધારે સફળ કરી શક્યા છીએ